જો એવું છે ને તો હું ઓઠો હંતાય રે, અને હવે જુઠ્ઠું બોલતો હશે ને તો પકડાઈ જશે આજે.
અલ્યા આપણો શીખાડેલો એટલે તને ખબર છે હું કેવો બધા મિસ્ત્રીના બૂચ મારું, એટલે સમજી લેવાનું. હા
ના આજે એને ગમે તે હશે ને ખબર પડી જ જશે, એ જુઠ્ઠું બોલે ગમે તે. તું એને ઘેર જ હેન્ડ, એ જો હુતેલો છે ને તો તને લઈને જુ.
હા
બરાબર? મારે એક મોણ
ઓ મિસ્ત્રી, હા
હો દવે કેવો છે ભાઈ, રેડી ને તું?
કઈ હા રેડી જ ને.
પણ આપણે છે ને આજનું કેન્સલ થશે, ફોન કરવાનો તને રીજો. પેલો સાવણ હતો ને, આપણે ત્રણ જણા જવાનું હતું.
હા હા હા
પેલો સાવણ હતો એ ફૂલ થઈ ગયો, ફૂલ ફાયર.
તે મારામાં થોડી આવે, મારે તો રોજ બગડે, દાડા બગડે મારે.
હા પણ આપણે ત્યાં ચાર જણા જવાનું હતું ને, તમે ત્યાં નવ ચાર, અને પેલા જેકીને ઝાડા ઉલટી થઈ ગયું એમ, એટલે એની
હા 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 હા
હા હા
ખબર જ છું.
પણ એ મારામાં થોડી આવે બધું.
ફોન આવ્યો મારે.
અરે મારે તો રોજ બગડે ભાઈ, મન તો રોજ મોટી મોટી ગાડીઓ આવે લેવા, તો હું થઈ જતો એક ભરોસા હું થઈ જતો તમારે યાર.
હા બરાબર છે. એટલે તને તને ફોન કરવાનું રીજ ફોન કરવાનું રીજુ મારા ભાઈ, તું હારો કારીગર છે એટલે તું મારી જોડે છે ને, બીજે જતો જ.
આ કોણ છે?
આ આ મારા ભાઈબંધ છે, તમને હમણાં બેને લીધું પણ આયો છે ને મિસ્ત્રીને બૂચ મારે.
હા
તો આપણે જતા રહીએ એક બે ત્રણ ની તો
ના ના આ નહીં આવે, તું આવે.
ના હું નહીં આવું ભાઈ
આયો મિસ્ત્રીને બૂચ મારે, આપણો બૂચ મારે લે તેમ નહીં કોમ ના.
તો બૂચ મારે જ ને આવા મિસ્ત્રીઓનો.
યાર.
પણ પેલા બે રેડી નહીં થઈ એટલે તને ફોન નહીં કરાયો. હવે હવારે વહેલા નાહી જાય, સો ટકા કાલ નાહી જાય
અરે મન તો મોટી મોટી ગાડીઓ આ ભાડો આ બધી ગાડીઓ મને તો લેવા આવે.
એવું ના. પણ તું કોઈ જગ્યાએ નહીં જતો, મારે પેલી સાલ આવી ગયેલી છે એમ તો સ્લેબ ભરવાનો છે.
હા એવું કીધું.
હમણાં અમે જેકીની ખબર જ જઈએ છીએ એટલે એને હાદર દઉં, એટલે કાલ વહેલા નીકળી ગયો.
હા
હા
મનથી લાગતું આવે હો.
તું ચોપ રે એમ ભાઈ, તું કોઈ જગ્યાએ જતો નહીં કોમ, મેં કાલે આપણે વહેલા નીકળીએ છીએ. હું કીધું
અલ્યા જો કાલે પાછું નહીં જવાય તો હું તો રોજ આખો લઈશ તારી જોડે.
કાલ? ના ના કાલે સો ટકા, કાલે નહીં તો કાલ તું તૈયાર થઈ જજે.
મને મારે રોજ જોઈએ નહીં તો.
હા હા હું ત્યાંથી જા.
આયો તૈયાર થઈ જશે અને આપણે બે ની હોય નાહી જશું.
ને ફોન તો ઉપાડો મિસ્ત્રી, તમે તો ફોન જ નથી ઉપાડતા અમારો.
અરે પેલા ઝાડાથી જેલા શેઠિયાનો ફોન આવે આવ કરે યાર,
હા હા
અરે પણ એમાં મજૂર લોકો શું કરે?
મજૂર કો તું હમણાં શું કીધું?
કારીગર છે.
કારીગર છે તું.
અરે કારીગર મજૂર એ શું કરે પણ એમ?
હા બરાબર છે. ના તારી ભૂલ નહીં ભાઈ, હું તને સવારે વહેલો લેવા આવી જા ઘેર અને પેલા બેને રેડી કરું. હો તું ત્યાં બાળીએ કયો મને એકના ઠેકોણા નહીં મેં હવે
અરે મારે તો ત્યાં બાયડીઓને જવાબ આલવાના, બહાર વાળી છે
હા એક મને હાલ દે.
ત્રણ ત્રણ હેન્ડલિંગ કરે લે. એમ હાલાતી હશે, બાયડીઓ હાલાતી હશે. હારું તમે જો, પણ આવી રીતે જવું પડે તો બૂચ મારા ત્યાં બાયડીઓ થોડી રે કેમ?
એ બધી ઊંધી ઊંધી વાત બધી બંધ કરી દો.
હા
અહીં જે વાત ધંધાની વાત કરો તમે.
હા તમે જો, હું હવારે હારો હવારે લેવા આવી જા ભાઈ તને.
મારે તો લોન ભરવાની, એવું થોડી કોમ લાગે.
હારો હારો આવી જા હવારે, ફોન કરું તને.
મિસ્ત્રી ખરા મળ્યા.
હા તો મિસ્ત્રી તું છે કે યો મિસ્ત્રી છે?
તને એવું નહીં લાગે ઉતાવળો થોડો ગોંડો થી જો હોય એમ લાગે?
એવું જ લાગે.
હે પેલા જેકી નાનો હું હંતાઈ રહ્યો, તારે કેવો નહીં હું હંગાત આવેલો છું, મારે મારે રંગે હાથે પકડેલો છે.
અલ્યા તે હજુ મારી એક્ટિંગ જોઈ નથી, હું કેવો છું એ જેકીન બી ખબર નથી.
હા એટલે તારે છે ને એને કહેવાની હું આવેલો છું, આજે એને પકડીએ.
હા એ સો ટકા જુઠ્ઠું બોલે મને વિશ્વાસ.
જૂઠું બોલે સાચું બોલો. અરે ના પણ ઝાડા ઉલટી થઈ ગયેલો હેડ.
તને બતાવ્યા ઝાડા?
ના
બસ બધું કમ્પ્લીટ જ છે. તું કહેતો તો પેલી બાયડીઓનો મેકઅપ ઓણી આલું તન.
અરે મેકઅપ નો સવાલ નથી મારા ભાઈ, તને ખબર નહીં પડે યાર કશું.
ચાલ રેડી કે?
એટલે રેડી તો છું યાર.
અલે ખરેખર રેડી તું?
એટલે મેં તને ઘઉં નાખવાથી બોલાવ્યા મારા ભાઈ,
અલે ગાવ તો હું ઘેર અહીંથી નાખતો.
તો તને બોલાવે કોણ? મારે તો ઘઉં મોટા થઈ જા, તને કોઈ નહીં બોલાવે.
ચાલ આપણે જવાનું કે?
એટલે કેટલી વાર પૂછપૂછ કરે જવાનું યાર.
પણ તારે મને ક્વાર્ટર પીવડાવવું પડે હો.
અરે એક નહીં મારા ભાઈ, બે પીડાવ, તું ટેન્શન નથી લે એમ. હા એટલે મિસ્ત્રી જોડેથી મેં ઉપાડી લીધો એમ.
બે તાર જોડે પૈસા કીધી આવ્યા?
પેલી મારાવાળી છે ને જરીક એની ઓકાત બતાવે છે, આપણે એને ઓકાત એને બતાવવાની છે એમ, બીજું કશું નથી.
હા
અને આજકાલ છે ને છોરીઓનો ભરોસો નહીં બે બે રાખે એમ. આ તો કેવું કે પોણી આયા પહેલા છે ને પાળ બોંધું પાળ, સમજો, કેમ કે ભવિષ્યમાં એવું થવું નહીં જોઈએ.
હા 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 તો
એટલે આજે એને ને દોત દોત પાડું, એને મારું એટલે ઘણો જ મારું એમ.
વધારે નહીં મારતો.
આ તો આપણે કેવું છોરા સેન્ટિંગ વાળા, આપણે આપણે કોમે કોમે હોય, અહીં ઘેર હું ચાલે આપણે ખબર નહીં પડે એમ, સમજણ પડી તને?
હા હા એ તો સાચી. હા હા
એટલે આ બધું છે ને અત્યારે પાળ બોંધું અત્યારનો,
હા પાળ બોધી જ દે તું.
બરાબર ને?
હા
હા મેં તને કીધું તે કોઈને તને કોઈ ભાળ્યો નથી ને?
જો આ વાઘને કોઈ બાળે નહીં, ખાલી મને કોણ બાળે તને ખબર?
હા હા
એટલે મિસ્ત્રી ખરા મિસ્ત્રી જેનો ઉપાલીનું બૂચ માર દઉં એ જ મને હોદતા પરે, બાકી આપણને કોઈ હોદે નહીં.
બરાબર. હા મિસ્ત્રીઓ તને બધા હોતા ભરે તો સાચી જ વાત છે.
હા એટલે કારીગર હારો એટલે હોદે જ કે.
મારો મિસ્ત્રી હોતી તું જતો જ નહીં હો,
એ તાર મિસ્ત્રી કે હું નથી ઓળખતો.
એ તો મને બધી ખબર છે. પણ તને જો બીજી એક વાત કહી દઉં, પીડાવાની નાની, પણ હું પેલીને મારું ને તો વચ્ચે તું નહીં પડતો, નહીં તને પડી જશે.
હા હા એટલે તો કહું છું હું સાઈડમાં બેહીને પેક મારે.
હું આ લે આજે એને પિક્ચર પૂરું કરી નાખું.
હા અરે ત્યાર પાછો તું કે પોણી પેલા પાળ બોંધો પિક્ચર પૂરું કરી નાખું એમ કે.
હા કેસ થઈ જાય છે, આવું બધું નહીં કરવાનું.
ત્યારે હા
પણ એને હું આજે શિક્ષા કરું પાક્કા પાયે.
શિક્ષા કરવાની, એક બે ફોટ ફોટ આલી બી દેવાની.
એક બે નહીં આલું, ચાર પાંચ આલે.
હા
આ બધું તારે બહાર નહીં પડવાનું, એની જોડે મારે લવ મેરેજ લગ્ન કરવાના છે.
અલે નહીં કહું તાર ભાઈબંધ એટલે હું કહેવાનું તને એકવાર ગાડી મેં રોડે મેલીને આવ્યો હું.
હા અને ગાડી કઈ છે?
હા, ગાડીએ તો હું લીજું આવે. મારા મજૂર એટલે મારા કારીગરને ઝાડા થાય, ઉલટી થાય, હાથે હાથે પેલો અંદર ગરમ ને બહાર ટાળી એવી તાવ આવી ગયેલો. હવે ઓ તું સાચી વાત કેતેલો, તું સાચું કેતેલો, ગમે એમ તો તારો ભાઈ બને, તું મિસ્ત્રીઓના બૂચ મારે અને આયો ઉપર લઈને જુઠ્ઠું બોલે.
હા
અલે આવું હોય તો મને પહેલા કહેતો, પણ આ તો જુઠ્ઠું બોલ્યો, મને તો ઝાડા થઈ જાવ, તાવ આવી ગયો, માતાજીને થઈ જવા કરું અહીં જાવ એમ ને.
મિસ્ત્રી
તો મને હું કે તારો મિસ્ત્રી.
ઘેર હું થોડી વાર પહેલા એને ઘેર આવેલો,
મિસ્ત્રી
હા
પકડાઈ ગઈ તારી સચ્ચાઈ. એટલે આવું કરવાનું? એ ના, તું હારો કારીગર છે, જે કે આવું મિસ્ત્રીને જુઠ્ઠું બોલે અને મને જુઠ્ઠું બોલે, શરમ આવો જોઈએ. એના કરતા તારે મિસ્ત્રી કિન બૂચ મારે આગળ પડે.
હા આપણે તો કીન જ બૂજ મારે મિસ્ત્રીનો.
ઓહો ના ના, હું તો ખરેખર મને તો ઝાડા ઉલટી છે.
જુઠ્ઠું બોલતે લોકો નહીં.
અરે ફોન હાલ, તારો ફોન હાલ ફટાફટ ફોન હાલ.
હું થયું આવું? હું થયું?
લે
હા, જય માતાજી. અ માતાજી તમે ઘેર છો કે? હા, હું મારા ભાઈબંધને લઈને નીકળી ગયેલો છું, કઈ જતા નહીં હો ને. હા, મિસ્ત્રી ઇસ્ત્રી મારી પર શક કરે, આખું ગોમ શક કરે. હો, આવું છું, આવું. લે
એટલે કોને ફોન કર્યો તે? માતાજી તો હારું થી લાગતું તો તું હમણાં કહેતો એટલે મારા લવ મેરેજ કરવાનું, હું રિયો રિયો ઓઠો રિયો સાંભળતો મારો દીપકનો પ્લાન હતો.
આ માતાજીને કર લો એમ. ઓહો, થી લાગતું. ઓ મિસ્ત્રી રૂમાલ રૂમાલ હોતા. એટલે મેં કીધું હું બીમારી વાળો માણસ, મને કોઈ બાયડી નહીં આલે, તો મેં તો હારો થઈ ગયું માતાજીને હાતાજીને ઘેર જઈને તો મને કોઈક બાયડી આલે કે થઈ જાય મારું
હા
તું હમણાં પેલી તારીખ કોણ સેટિંગ ને મળવા
એમ.
હા હા, સેટિંગ ને કેતેલો કેતેલો.
જવા એ મેં સાંભળ્યો.
તે વાટે હતું એમ, એ વાટે હતું. આય, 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 આવી જાવ.
શું થયું?
હું થયું હું થયું
મને લાગે ઝાડા થઈ જવાના. મિસ્ત્રી રૂમાલ લાવ, રૂમાલ લાવ.
ના, મારી કને એક જ સારું લે.
આય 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 એ ઓ બાબા,
એ ખરેખર એમ થાય કે કે દવાખાને જવાનું છે?
બોલે, અસલીમાં એવું થાય એવું લાગે.
હું મારી મિસ્ત્રી ની કોમ લાગે. મેં તને કીધું તય જ જવા પડશે મારે એમ.
પણ તું જૂઠું નથી બોલતો ને?
ના ના, કોથી
હા,
ખરેખર તને તાવ
જૂઠું બોલું?
ના ના,
માથું ને ઝાડા થાય કે?
અલ્યા ઝાડા થાય છે મિસ્ત્રી.
હા, મને લાગે અત્યારનું સિરિયસલી થયું સાચું.
હા, હું તને ફોન કર્યો, તું એને માતાજીને ઘેર ને આ દવાખાને જો કે તો લઈને જા, પણ એને આજે હજાર કાલ આપણે કોમમાં જવાનું છો.
ઓ દીપક પકડ પકડ. પાક્કું કાલે.
હું તારે આવું.
કાલે કોઈ બોનું નહીં,
આય આય આય, તું જતો રે મિસ્ત્રી નહીં હોતા, એ પેન્ટ હેન્ડ બગડી જવાનું લ્યા.
હા, લે લે.
કાલે ગોળીઓ ખાઈને પણ આવવા પડશે.
અરે આવે આવે.
પેલા બીજા મારી પર ગુસ્સો કરે.
અરે
હા, ના ના, હું હું કાલે કીધે કીધે. હા હા
મને જીયાવા દે, જીયાવા દે મિસ્ત્રી, જીયાવા દે.
તું એને જો કે તો લઈ જા, બોટલ વોટલ સડા. કાલે કઈ જવાનું કોમે? હો, તું મને ફોન કર, જૂઠું બોલે
હા, કોમે કોમે.
હા હા,
હા પાક્કું લે, તારો રૂમાલ લે લે લે.
સાચું બોલે. ના ના, તું રાખ હવે. એ એવો રૂમાલ તું રાખ. અને અહીં જો તમે તઈ ગાડી છે,
આય હા
હેન હેન હેન
અને ધ્યાન રાખજે દીપક,
હા,
હા, હેન ભાઈ.
પેન્ટ બદલ દે કે
એ તો વાટ મેં.
હવે હવે તો દવાખાને
અને હું પેન્ટ લઈ આવજે, અઢીસો વાળું પૈસા હું તારામાં નાખી દે.
એ મારી ઓહો.
એ હો,
હળા મારા કારીગરને ઝાડા ઉલટી એમ કે માતાજીને ઘેર છોરી એમ કે ખબર થી પડતી કશું નહીં. આવતો સીધો દવાખાને જ જુ કે બોટલ સડાવે થી સડાવતો પેલી છોરીને મળવા જાય.
આ તો તારા ઝાડા બંધ જ કરાવી દઉં.
ના ના, પહેલા આપણે તઈ જવાનું છે તો હો એ બધું હરખું પેલું તઈ.
કઈ સેટિંગ ને મળવા હો હેન. આ તઈ જીન બી કદાચ સારું થઈ જાય. હેન
મારા છોકરા મને નહીં કહેવાય, નહીં કાં તો ફસાઈ દે એવો છે.
હે, હા હા, ચાલ ચાલ.
કઈ નહીં કઈ નહીં, તઈ હેડમ ફસાઈ દે મારો.
હે.